તો જે કરવાનું છે ને એના ઉપર આપણે દ્રઢતા વધારે થશે. જ્યાં સુધી શું કર્યું આપણે એ જો સમજાશે, અંતરદ્રષ્ટિ કરશું તો જે કરવાનું છે એમાં જોમ આવશે, બળ આવશે કે બસ આવું બધું નકામું આટલા બધા આ જન્મે તો પાર પાડી દઈએ, હવે આ તક છોડવી નથી, એવું મનમાં થઈ જાય આપણને. એટલે કહેવાનું શું કે આટલા જન્મ લીધા, શું કર્યું આપણે? એક તો આટલા જન્મ લીધા, જન્મમાં શું કર્યું તમે? આમ તો ચોરાસી લાખ યોની કેટલું હે મહારાજ કે મનુષ્ય દેહ ક્યારે આવે ખબર તમને? આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ આપણા થાય તો બ્રહ્માનો એક દિવસ થાય. એક દિવસ ચોવીસ કલાક બ્રહ્માના, અને આપણા આઠ અબજ ચોસઠ કરોડ. પછી એવા ત્રણસો પાસઠ દિવસનું બ્રહ્મા આપણો આઠ અબજ ચોસઠ કરોડ ગુણ્યા ત્રણસો પાસઠ એટલા આપણા વર્ષ થાય તો બ્રહ્માનો એક વર્ષ થાય. એવા સો વર્ષ બ્રહ્મા જીવે, પછી ચૌદ લોકનો નાશ થાય, બ્રહ્માંડ નાશ થાય. એટલે કેટલું થયું વિચારો, આઠ અબજ ચોસઠ કરોડ ગુણ્યા ત્રણસો પાસઠ ગુણ્યા સો, આટલા આપણા વર્ષ થાય. પછી હવે વાત આવે કે આવા સાડા ત્રણ કરોડ બ્રહ્મા થાય. આ જે તમે નોંધાયું ને, આ સાડા ત્રણ કરોડ બ્રહ્મા થાય ત્યારે એકવાર મનુષ્યનો દેહ આવે. કેટલું દુર્લભ છે આ. ખગોળ ભૂગોળ વૈષ્ણવ મહારાજે લખ્યું છે, કેટલું થાય. જો આટલા ખાલી બે મિનિટનું તાપ ભૂકા કાઢીને તો અનંત જન્મ લીધા કેટલું તાપ સહન કરે લેવા દેવા વગર. તો કહેવાનું શું કે જો આ વિચાર જ એવી વાત છે કે નહીં, આ ટાળા પરના છે. આ swaminarayan ભગવાન પોતે વાત કરે, જેને પામવા છે, જેના ધામમાં રહેવાનું છે, પોતે વાત કરે છે. વિચાર કરો તો આપણને કેટલો કેવો જોગ થયો છે, કઈ પ્રાપ્તિ થઈ છે. આટલા જન્મ આ ભગવાન સંત નથી મળ્યા આપણને, આ ભગવાન સંત મળ્યા જ નથી. આટલા આટલા જન્મ લીધા આપણે. આ એક મનુષ્યનો જન્મ આવે આટલા વર્ષ જાય, કેટલા? આઠ અબજ ચોસઠ કરોડ ગુણ્યા સો ગુણ્યા ત્રણસો પાસઠ ગુણ્યા સાડા ત્રણ કરોડ, એકવાર મનુષ્યનો દેહ આવે તો તો કેટલા મનુષ્ય દેહ લીધા, જેટલું પાણી સમુદાય એટલું આપણે પોતાના માતાને ધારણ આવે. અને ગૌતમ બુદ્ધ તો એથી આગળ કહે છે, હે ભિક્ષુઓ, દુઃખ પડવાથી આંસુ પડે નહીં. કોઈ ધારો કે આપણે કે આ ચોધારે આંસુ રડ્યો તો કેટલું થાય? જગ ભરીને ચોધારે આંસુ થાય, અડધો કપ માંડ ભરાય, અડધો કપ એના ભરાય. એક જન્મમાં કેટલા આંસુ સાર્યા હશે તમે? તો ભગવાન કહે કે દરિયો ભરી જાય એટલા આંસુ, એટલે એટલા દુઃખના જન્મ લીધા આપણે. દરેક જન્મમાં દુઃખ ભોગવ્યું, સુખ કરતાં દુઃખ વધારે, દુઃખનો દરિયો, એમાં સુખ તો બે ચાર ટીપા મળ્યા હશે. આવા હતા જન્મ આપણે ખોઈ નાખ્યા. હવે તક આવી છે, હવે જો આપણે ભૂલ્યા મૂર્ખ, આપણે કોઈ આપણે મોટો મૂર્ખ નહીં કહે. મહારાજ પોતે વાત કરી કે ચોરાસી લાખ યોનિના જે પ્રાણીઓ છે રુદન કરે છે, કલા તમને આ મનુષ્ય દેહ મળ્યો છે, આ શું ધંધા કરો છો? એ લોકો રડે છે. બોલો, મહારાજ આવું બોલ્યા. એ ટૂંકમાં જો આપણે આ કર્યું છે આજ સુધી, અને આવા આટલા જન્મો ખોઈ નાખ્યા, ભલે આપણે રાજા થયા છો, મહારાજા થયા છો, કરોડપતિ, અબજપતિ, ટ્રેક્ટર, ક્રિકેટર, પછી એક્ટર, જે બધું બધું થયા છે, હજાર હજાર વખત થયા છે, ઇન્દ્ર બ્રહ્મા થઈ ચૂક્યા છે આપણે. હા, પણ તો હજુ આટા મારીએ છે. તો જો આટલા જન્મ નકામાં ગયા, ફેંકી દે આપણે, કઈ કચરાવાળા છોકરાઓ ચોકલેટ ખાય ને પછી કાગળ શું કરે? ખિસ્સામાં રાખે, આમ કરીને નાખે, એમને એમ ના નાખે, એમને એમ નાખે પાછું ઉડીને પોતા ઉપર આવે. હા, હવે આપણે આ મનુષ્ય દેહમાં દરેક જણ આ આપઘાત કરે એટલે શું આવું થયું ને? આપઘાત રોજ ત્રણ હજાર માણસ આમ કરે દેહને. લ તો જો વિચારવા જેવી વાત છે કે હવે આમાં આપણે નંબર ના લાગે, એમાંથી બહાર આવ્યા ચક્રાવામાંથી આ બધા ધંધા કર્યા છે આપણે, કોઈ પ્રાપ્તિ થઈ નહીં, કોઈ હાથમાં આવ્યું નથી. જાતા આપણે ધીરુભાઈની જ વાત કરીએ, અંબાણી કેટલું મૂકી ગયા? બે લાખ છેતાલીસ કરોડ, બે લાખ છેતાલીસ કરોડ. હા, હજાર કરોડ નહીં, હજાર તો બે જમ્બો જેટ આવે. છેતાલીસ હજાર કરોડ, પછી બે લાખ છેતાલીસ હજાર કરોડ લઈ કેટલું ગયા?
ચલો આ ઠીક, પણ ધારો કે ફરી જન્મ આવે ધીરુભાઈનો, એમની એમની રિલાયન્સ કંપનીમાં કોઈ સ્ટાફ મેમ્બરને ત્યાં પછી દાવો કરે કે હે આમ ધીરુભાઈ હવે ઉપજે કંઈ, પતી ગઈ વાત. હવે ભલે ધીરુભાઈનો બાપ હોય, હવે કાંઈ નહીં, હવે તો અહીં નોકરી કરો પટાવાળા તરીકે. જો ત્યાં આપણે કોઈ રાજા થયા છે, મહારાજા થયા છે, તમે આમ પછી આ જન્મે પટાવાળા થયા, ત્યાં પછી કહ્યું કે આ મૈસૂર મહારાજા હું હતો, બેસ બેસ ઉપર બે ધોલ પડે. ખરેખર હોય તો તો શું થયું આ બધું? આ હમ કોઈ ઉપજ આપણે જે કંઈ કર્યું ને કોઈ ફળ મળ્યું નહીં. તો પડી તમને જ્યાં અંતરદ્રષ્ટિ કરવા જઈ છે ધરખમ. આ રમત નથી. આ આપણે શિબિર ભરીએ ને કે કરોડ કરોડ કામ કરીએ છીએ, આ નવરા નથી બેઠા. હા, અત્યારે કેટલું કેટલું અંદરનું અંધારું ઉલેચાય છે આ એક એક શિબિરમાં, એક એક પ્રવચનમાં. અને જો અંતરદ્રષ્ટિ જોરદાર કરો તો કેટલું કામ થઈ જાય આપણે. એ અમે પ્રવચન પર અમારે અંતરદ્રષ્ટિ કરવાની છે. બોમ્બ નાખી ગયા તો કામ ના થાય, પોતા ઉપર લેવાનું છે. તો આ ખરેખર કેવા ભગવાન મળ્યા છે આપણને. તમારે અમારે બધા વિચાર કરવા જેવું છે.